વિશ્વકર્મા જન્મ જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન સુરેન્દ્રનગર ખાતે કરવામાં આવ્યું હતું. સાથોસાથ વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વઢવાણ આર્ય સમાજ મંદિર દ્વારા સોળ યુગલો દ્વારા યજ્ઞમાં આહુતિ આપીને ભગવાન વિશ્વકર્મા દાદાની જન્મ જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. સુરેન્દ્રનગરમાં વિશ્વકર્મા જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવા સાથે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત વિશ્વકર્મા માર્બલ ફિટિંગ એસોસિએશન સુરેન્દ્રનગર તથા ગોયલ એન્ટરપ્રાઇઝ એન્ડ ગોયલ કન્સ્ટ્રક્શન દ્વારા વિશ્વકર્મા ભગવાન યજ્ઞ તથા કન્સ્ટ્રક્શન એક્ઝિબિશન સાથે નિમંત્રણ કાર્ડ યાની કે લાલ ચોપડી તથા પ્રાથમિક આરોગ્ય તપાસણી સાથે પીએમ વિશ્વકર્મા કાર્ડનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આર્ય સમાજ વેદ મંદિર વઢવાણના સહયોગથી સોળ યુગલો દ્વારા યજ્ઞમાં આહુતિ પણ આપવામાં આવી હતી. તેમજ કન્સ્ટ્રક્શન એક્ઝિબિશન ગોયલ એન્ટરપ્રાઇઝ તથા ગોયલ કન્સ્ટ્રક્શન દ્વારા કરવામાં આવેલ હતું, જેમાં પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝની વિવિધ પ્રોડક્ટોનું પ્રદર્શન યોજવામાં આવેલ હતું. આ ઉપરાંત એક મિનિટની એક્ટિવિટીના મનોરંજન કાર્યક્રમ પણ યોજવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરીને નટબોલ્ટ ખોલવા, શર્ટના બટન ખોલવા તેમજ બિસ્કિટ ખાવાની સ્પર્ધા સાથે પાણીમાંથી મોં દ્વારા વસ્તુઓ કાઢવી તેમજ પાટિયાઓમાં ખીલી બેસાડવા સહિતની વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત રાત્રે હાસ્ય કલાકાર અંબારામભાઈ દુમાણિયા દ્વારા હાસ્યનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. તેમજ દુધેશ્વર આશ્રમ રામપરાના ઘનશ્યામગીરી બાપુએ ઉપસ્થિત રહેવા સાથે આશીર્વચન પણ પાઠવ્યા હતા. તેમજ ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા દ્વારા પીએમ વિશ્વકર્મા કાર્ડનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. આમ વિશ્વકર્મા જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન સુરેન્દ્રનગર ખાતે કરવામાં આવેલ હતું.